Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ફરાળમાં લઈ શકાય તેવી અમદાવાદની ખૂબ જ ફેમસ એવી દહીં સાબુદાણાની ફરાળી ખીચડી, એકદમ સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલમાં. એક વખત આ રીતે બનાવી જુઓ, 100% પછી બજારની ફરાળી ખીચડી કરતાં તમે ઘરે જ બનાવવાનું પસંદ કરશો. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ.
આ ફરાળી ખીચડી બનાવવા માટે આપણે અહીંયા જોઈશે સાબુદાણા. તો અહીંયા મેં 1 કપ જેટલા એટલે કે એક વાટકી જેટલા સાબુદાણા લઈ લીધા છે. આ સાબુદાણા જે નોર્મલ સાબુદાણા આવે છે એ મીડિયમ સાઇઝના સાબુદાણા છે. તો આ રીતે આપણે 1 કપ એટલે કે એક વાટકી જેટલા સાબુદાણા લઈશું અને આ સાબુદાણાને આપણે એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરીશું. હવે અહીંયા સાબુદાણાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. 2થી 3 વખત પાણી ઉમેરી અને સારી રીતે ધોઈ લઈએ અને ધોયા પછી એનું બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે. હવે જુઓ, જે વાટકીના માપથી આપણે અહીંયા સાબુદાણા લીધેલા છે એ જ વાટકીના માપથી આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. તો પાણીનું પ્રમાણ વધારે પણ નહીં અને ઓછું પણ નહીં, જેટલા સાબુદાણા છે એટલું જ આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. આમ કરવાથી સાબુદાણા ખૂબ સરસ રીતે પલળી જશે. તો આ રીતે એક્ઝેક્ટ માપ પ્રમાણે પાણી ઉમેર્યા પછી આપણે ઢાંકણ ઢાંકીશું અને અંદાજે 4 કલાક જેવું આ સાબુદાણાને આપણે પલળવા દઈશું. હવે અંદાજે 4 કલાક પછી આપણે સાબુદાણાને ચેક કરી લઈએ. તો જુઓ, અહીંયા સાબુદાણા એકદમ સરસ રીતે પલળી ગયા છે. એના અંદર બિલકુલ પાણી પણ રહ્યું નથી અને એકદમ સરસ છૂટા છૂટા થયા છે. અહીંયા એક સાબુદાણાને આપણે આ રીતે મેશ કરીને ચેક કરી લઈએ. જુઓ, આ રીતે એકદમ સારી રીતે મેશ થઈ જાય તો સમજી જવાનું કે સાબુદાણા સારી રીતે પલળી ગયા છે. તો હવે આ રીતે તૈયાર થયેલા સાબુદાણાને આપણે સાઈડ પર મૂકીશું અને ત્યાર પછી આપણે 2 મીડિયમ સાઇઝના બટેકા લઈશું અને બટેકાની છાલ ઉતારી આ રીતના પીસ આપણે તૈયાર કરી લેવાના છે. સમારીને તૈયાર કરેલા બટેકાને એક બાઉલની અંદર કાઢી લઈએ અને એક વખત ખૂબ સારી રીતે ધોઈ લઈએ, જેથી કરીને એના ઉપરની વધારાની કોઈ માટી ધૂળ હોય તો નીકળી જાય, વધારાનો સ્ટાર્ચ હોય તો એ પણ નીકળી જાય. અને હવે આ પાણીને આપણે દૂર કરી દઈએ અને નવું ચોખ્ખું પાણી ભરી લઈએ. એક નાની ચમચી જેટલું આપણે આમાં મીઠું ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે ગેસ તરફ જઈશું અને થોડી વાર માટે આ રીતે બટેકાને મીઠાના પાણીની અંદર જ પલળવા દઈશું. હવે આપણે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક કડાઈ મૂકીશું. અહીંયા સાબુદાણા બટાકાની ખીચડી બનાવવા માટે આ રીતે આપણે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરીશું અથવા તો કોઈ જાડા તળિયાની કડાઈ લઈશું. અને ત્યાર પછી પેન થોડું ગરમ થાય એટલે આપણે એક મોટા ચમચા જેટલું તેલ લઈશું. અહીંયા farali Khichadi બનાવવા માટે મેં શિંગતેલનો ઉપયોગ કરેલો છે. તો ખાસ કરીને શિંગતેલથી બનાવીશું તો ખૂબ જ ટેસ્ટી એવી બને છે. પણ તમારી પાસે જો શિંગતેલ અવેલેબલ ન હોય તો તમે કોઈ પણ કુકિંગ ઓઇલ જે ઘરમાં વાપરતા હો એનાથી પણ બનાવીને તૈયાર કરી શકો છો. હવે તેલ થોડું ગરમ થાય એટલે મેં અહીંયા એક વાટકી જેટલા શિંગદાણા લીધા છે, કાચા શિંગદાણા, એને આપણે અહીંયા તળી લેવાના છે.
તો અહીંયા ગેસની ફ્લેમને ધીમી રાખી અને શિંગદાણાને આપણે થોડા સોટે કરી લેવાના છે. મોટાભાગે જ્યારે આપણે ફરાળી શીંગ બટાકાની ખીચડી બનાવીએ અથવા તો આ રીતે બટાકા સાબુદાણાની ખીચડી બનાવીએ તો આપણે શિંગદાણાને શેકી અને પછી એમાં ઉમેરતા હોઈએ છીએ. પણ બજારમાં સ્ટ્રીટ ફૂડમાં જે આપણને ફરાળી ખીચડી મળે છે એમાં શિંગદાણાને તળેલા હોય છે. અહીંયા થોડી વારમાં જ શિંગદાણા સારી રીતે તળાઈ ગયા છે. તો આ રીતે ઝડપથી ફટાફટથી આપણે શિંગદાણાને કાઢી લેવાના છે, કેમ કે વધારે સમય જો શેકાઈ જશે તો શિંગદાણાનો કલર કાળો થઈ જશે અને ટેસ્ટમાં પણ આપણને મજા નહીં આવે. હવે આ શિંગદાણામાંથી અડધા શિંગદાણાને આપણે આખા જ રાખીશું અને અડધા શિંગદાણાને આપણે થોડા અધકચરા એવા ક્રશ કરી લઈશું. હવે શિંગદાણાને તળી લીધા પછી આપણે આ તેલની અંદર બટેકા ઉમેરી દઈએ. આજે આપણે બટેકાને બાફવાની બિલકુલ ઝંઝટ વગર farali Khichadi બનાવી રહ્યા છીએ. તો આ રીતે તેલની અંદર 2 થી 3 મિનિટ આપણે બટેકાને સારી રીતે ફ્રાય કરી લઈશું. મોટાભાગે હું farali Khichadi જ્યારે પણ બનાવું ત્યારે બટેકાને બાફ્યા વગર આ રીતે જ હું farali Khichadi બનાવું છું. અને તમે જો ક્યારેય આ રીતે farali Khichadi બનાવવાની ટ્રાય ન કરી હોય તો એક વખત ચોક્કસથી કરજો. બિલકુલ બટેકા બાફવાની ઝંઝટ વગર તમે માત્ર 5 મિનિટની અંદર આ બટેકા બાફીને તૈયાર કરી શકશો. તો અહીંયા ઢાંકણ ઢાંકીશું અને 2 મિનિટ માટે બટેકાને ખૂબ સારી રીતે કૂક કરી લઈએ. અંદાજે 2 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો જુઓ, અહીંયા બટેકા એકદમ સરસ બફાઈ ગયા છે. અહીંયા બટેકા સારી રીતે બફાઈ ગયા છે. જુઓ, આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી તોડીને જોઈ લઈએ. જુઓ, આ રીતે એકદમ સારી રીતે તમે કટ કરી શકો છો. તો અહીંયા બટેકા સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે વચ્ચે થોડી જગ્યા કરી લઈએ. અહીંયા તમે ધારો તો બટેકાને એક વાસણની અંદર જુદા કાઢી અને પછી પણ કરી શકો છો. એ તેલમાં આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. એક લીલા મરચાંના થોડા ટુકડા કરી લીધા છે ઝીણા ઝીણા, એને ઉમેરી દઈએ. આદુના એક નાના ટુકડાને આ રીતે ક્રશ કરી લીધો છે, એને પણ ઉમેરી દઈએ અને તેલની અંદર સારી રીતે ફ્રાય કરી લઈએ. હવે અહીંયા મરચાંના ટુકડા અને આદુ સારી રીતે સતળાઈ ગયા છે, એટલે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ અને હવે તૈયાર કરેલા સાબુદાણાને ઉમેરી દઈએ. અહીંયા તમે સાબુદાણા જોઈ શકો છો, એકદમ સરસ મોતીના દાણા જેવા છૂટા છૂટા તૈયાર થયા છે. જુઓ, પલાળવાની આ ખૂબી છે. અહીંયા ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી જ રાખીશું અને બધું જ મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ સુધી સાબુદાણા અને બટેકાને સારી રીતે થવા દઈએ. એકાદ મિનિટની અંદર જ સાબુદાણા છે એનો કલર ચેન્જ થઈ જશે અને સરસ મજાના પારદર્શક એવા બની જશે. અંદાજે એકાદ મિનિટ પછી જોઈ લઈએ. વાહ, જુઓ, સાબુદાણા એકદમ સરસ પારદર્શક બની ગયા છે અને એકદમ સરસ છૂટા છૂટા પણ રહ્યા છે. અહીંયા જુઓ, સાબુદાણાનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. આ સાબુદાણા જે આપણે પલાળીને તૈયાર કરેલા એ છે અને આ સાબુદાણા જે પ્રોપર કૂક થઈ ગયા છે એ છે. હવે આપણે મસાલા કરી લઈશું. સૌથી પહેલાં ઉમેરીશું 1 ચમચી જેટલો તીખાનો પાવડર, 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, થોડા મીઠા લીમડાના પાન, શિંગદાણાનો ભૂકો. તો અડધા શિંગદાણાને મેં આ રીતે ક્રશ કરી લીધા છે, એને ઉમેરી દઈએ.
અને અડધા શિંગદાણાને આ રીતે આખા રાખેલા છે એને પણ ઉમેરી દઈએ. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. તમે જો ફરાળમાં હળદર ન ખાતા હો તો તમારે સ્કીપ કરી દેવાની. અને 1 ચમચી ભરીને આપણે અહીંયા લાલ મરચું પાવડર ઉમેરીશું. 2 ચમચી જેટલી આપણે અહીંયા દળેલી ખાંડ ઉમેરીશું. તો ખીચડીમાં એકદમ સરસ ચટપટો, ખાટો અને મીઠો બંને ટેસ્ટ આવે એટલા માટે આપણે અહીંયા ખાંડ ઉમેરેલી છે. પણ જો તમારે ખાંડ ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને ત્યાર પછી ઉમેરીશું અડધા લીંબુનો રસ. તમને જેટલી ખટાશ પસંદ હોય એ પ્રમાણમાં તમારે અહીંયા લીંબુનો રસ ઉમેરી દેવાનો. અને ત્યાર પછી મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા જુઓ, એકદમ સરસ છૂટી છૂટી અને એકદમ સરસ ચટપટી બજાર જેવા ટેસ્ટમાં બનીને તૈયાર થઈ છે. હવે આ સ્ટેજે અમદાવાદની ખીચડી જેના માટે પ્રખ્યાત છે એ સિક્રેટ વસ્તુ ઉમેરી દઈએ. તો અહીંયા આપણે 2 ચમચી જેટલું મોળું દહીં ઉમેરવાનું છે, એકદમ સરસ મલાઈવાળું. જુઓ, તમે એનું ટેક્સચર પણ જોઈ શકો છો. તો આ રીતે આપણે 2થી 2.5 ચમચી જેટલું મોળું દહીં ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. દહીં જ્યારે ખીચડીની અંદર ભળી જશે તો તમને ખ્યાલ પણ નહીં આવે કે આના અંદર દહીં ઉમેરેલું છે. પણ જે એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવે છે, એકદમ સરસ જે ક્રીમી ટેસ્ટ આવે છે એ દહીંને લીધે આવતો હોય છે. અને એમ કરવાથી ખીચડીનો ટેસ્ટ 100 ગણો વધી જાય છે. અહીંયા એકદમ ટેસ્ટી એવી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે અને કોઈ ન કહી શકે કે આપણે આના અંદર દહીં ઉમેરેલું છે. હવે આપણે ખૂબ ઝાઝી બધી કોથમીર ઉમેરી દઈએ, આનાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે. અને મિક્સ કરી લઈએ. જુઓ, જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી બની છે ને. હવે જુઓ, એકદમ સરસ બજાર જેવી ફરાળી ખીચડી બનાવીએ અને એમાં ફરાળી ચેવડો ના હોય એવું તો બને જ નહીં. તો આ ચેવડાને આપણે અત્યારે ઉમેરવાનો નથી, જ્યારે આપણે સર્વ કરીએ ત્યારે ઉમેરવાનો છે. વાહ, જુઓ, એકદમ છૂટી છૂટી ફરસી અને ખૂબ જ ચટપટી ટેસ્ટી એવી સાબુદાણા બટાકાની ફરાળી ખીચડી બનીને તૈયાર છે. અહીંયા સાબુદાણા અને બટેકાનું ટેક્સચર જોતા જ આપણને સમજાઈ જાય કે એકદમ સરસ બજાર જેવી બનીને તૈયાર થઈ છે અને ટેસ્ટમાં ખરેખર લાજવાબ. હવે થોડો ચેવડો ઉપર આ રીતે આપણે ગાર્નિશિંગ કરી દઈએ અને થોડા દાડમના દાણા પણ લઈએ. તો જુઓ, આ રીતે જ જો તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો તો બજારમાંથી લાવવાની બિલકુલ જરૂર નહીં પડે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવી દહીં સાબુદાણાની અમદાવાદની પ્રખ્યાત એવી ફરાળી ખીચડીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ફરાળી ટેસ્ટી એવી વાનગીની રેસિપી તમને કેવી લાગી છે. અને હા, તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ જણાવવાનું બિલકુલ ન ભૂલતા. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.